પાટણથી મહત્વપૂર્ણ સમાચાર. કચ્છના પરિવાર પર વારાહી ટોલ પાસે ઘાતકી હુમલો કરવામાં આવ્યો. તાજી જન્મેલી બાળકી પણ ગાડીમાં સવાર હોવાની શંકાઓ. રાધનપુરમાં ડિલિવરી બાદ પરિવાર પોતાના માદરે વતન પરત ફરી રહ્યો હતો અને તે દરમિયાન ઘટનાનું નિર્માણ થયું છે. ટોલ નાકા પર ગાડી રોકી અસામાજિક તત્વોએ ગાડીને ઘેરીને હુમલો કર્યો છે. સ્કોર્પિયો ગાડીના કાચ તોડવામાં આવ્યા. હાજર જેટલી પણ મહિલા અને પુરુષો છે તેમના દાગીના લૂંટવાના પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા છે. પરિવારના 5 સભ્યો ઇજાગ્રસ્ત થયા છે, બેની હાલત ગંભીર છે. ઘાયલોને પલસવા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ટોળાએ મહિલા અને શિશુની પણ હાજરીનું માન અને મર્યાદા ન રાખી અને દયા પણ ન રાખી, કારણ કે હમણાં જ જન્મેલી બાળકી પણ ગાડીમાં સવાર હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ ભચાઉ પોલીસને કરવામાં આવી. ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકોમાં પણ રોષ અને ચકચાર ફેલાયો છે. ટોલના કર્મચારીઓની સંડોવણી હોવાની શક્યતાઓ પરિવારે કરી છે. પરિવારજનોનું એવું કહેવું છે કે ટોલના કર્મચારીઓની સંડોવણી આ હુમલામાં હોય તેવું લાગી રહ્યું છે. સવાલ ઊભો એ થઈ રહ્યો છે કે આ ટોલ પ્લાઝા સુરક્ષા માટે કે પછી આતંક માટે?